ભાઈ, નવા કાબુલી ચણા 1700 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લ્યો. 1700 રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો આજનો ભાઈ. દાણે પણ સારા ભાઈ, જોઈ લ્યો. 1700 રૂપિયા ભાવ નવા કાબુલી ચણા આજનો ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, 1700 ભાવ.
હું થયું? 33. વાહ વાહ, ના દઈ દે.
ભાઈ, નવા ચણા 1038 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લ્યો. 1038 રૂપિયા ભાવ ભાઈ ચણાનો. ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લ્યો. દાણે પણ સારા. 1038 ભાવ આ ચણાનો ભાવ નવાનો, જુઓ ક્વોલિટી. ભાઈ, નવા ચણા 1033 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. દાણે પણ 1033 રૂપિયા ભાવવાનો, જોઈ લો ક્વોલિટી. દાણે પણ સારા ભાઈ, કસ્તર વગરના 1033 રૂપિયા ભાવ, જોઈ લો ક્વોલિટી. ભાઈ, નવા ચણા 1030 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. 1030 રૂપિયા ભાવ આ ચણાનો, જોઈ લો ક્વોલિટી. દાણે પણ સારા ભાઈ, 1030 રૂપિયા ભાવ આ ચણાનો, જુઓ ક્વોલિટી. ભાઈ, નવા કાબુલી ચણા 1720 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ, જુઓ ભાઈ, દાણે પણ મોટા, 1720 રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. દાણે પણ સારું હોય ભાઈ, સુપર ક્વોલિટી માલ. 1720 રૂપિયા ભાવ નવા કાબુલી ચણા. ભાઈ, નવા B2 ચણા 1260 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા, જોઈ લ્યો. 1260 રૂપિયા ભાવ નવા B2 ચણાનો ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી. 1260 રૂપિયા ભાવ. દાણે પણ સારા, કસ્તર વગરના, એકદમ ચોખ્ખા. 1260 રૂપિયા ભાવ નવા બીટુનો ભાઈ. ભાઈ, નવા સફેદ ચણા 1126 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ, 1126 રૂપિયા ભાવ આ ચણાનો, જોઈ લો ક્વોલિટી. 1126 ભાવ આ ચણાનો, જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ.
ભાઈ નવા ચણા 1036 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા, જોઈ લો દાણે પણ. 1036 ભાવ આ ચણાનો, જોઈ લો ક્વોલિટી. 1036 રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી.
1033 માં લખ નાખો વેણું.
ભાઈ નવા ચણા 1033 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જુઓ ભાઈ, હવે હા ભાઈ, 1033 રૂપિયા ભાવ આ ચણાનો ભાઈ. દાણે હારા ભાઈ, જોઈ લો. 1033 રૂપિયા ભાવ આ ચણાનો આજનો, જોઈ લો ક્વોલિટી. 133. ભાઈ નવા ચણા 1039 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, એકદમ ચોખ્ખા ભાઈ, કાંકરી કસ્તર વગરના, દાણે પણ સારા, જોઈ લો. 1039 રૂપિયા ભાવ આ ચણાનો આજનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, જોઈ લો. દાણે પણ સારું હે. 1039 ભાવ આ ચણાનો આજનો, જોઈ લો ક્વોલિટી.